હું શું કહું છું, આ મારા માસીએ જે જોણ કરવાનું કહ્યું છે દામિની માટે, એ લોકો આજે આવવાનું કહે છે. જો તમે કહેતા હોય ને તો હું કહી દઉં કે વહેલા આવી જાય, તો તમે પણ મળી લો ને એ છોકરાને ને એને.
અ, આજે શું કામ? અ, આજે તો મારે કામ છે, મારે બહાર જવાનું છે.
બેટા, છોકરાવાળા જોવા આવે છે, કોઈ ફેરિયો ડ્રેસના કાપડ લઈને નથી આવતો કે એને એમ કહેવાય આજે નહીં ને કાલે, કાલે નહીં ને પરમ દિવસે આવજે.
પણ મને પૂછવું તો જોઈતું હતું ને.
અરે
તને શું પૂછવાનું? મારે તારા પપ્પા સાથે વાત કરવાની હોય.
અરે બેટા, તને ભલે નહીં પૂછ્યું હોય, પણ હું તને કહું છું, એ તને ખબર છે મારી વાત? મારી દીકરીને હું એવી જગ્યાએ પરણાવવાનો છું કે એને સાચા હીરાનો હાર એને ભેટ આપે, એને પ્રેઝન્ટ આપે, એના ગળામાં શોભે એવો. એ છે એ લોકોની ટેવડ છે પહેરાવાની.
એક મિનિટ, આ છેલ્લા કેટલાય સમયથી સાંભળું છું સાચા હીરાનો હાર, સાચા હીરાનો હાર, એટલે તમે કહેવા શું માંગો છો? હા,
અરે મારું એક સપનું છે કે મારી દીકરીના ગળામાં સાચા હીરાનો હાર જ શોભે.
તો એક કામ કરો ને, તમે જ બનાવી દો એટલે વાત થાય પૂરી.
અરે એ પણ બનાવી આપીશ, પણ પહેલા તો મારે એનું સાસરું એવું શોધવું પડશે ને.
આ કેવી જીત છે તમારી?
જો એ લોકોમાં તારી માસીના બધા ખાનદાનને ઓળખું છું, જો એ લોકોના ખાનદાનમાં કોઈ એવો હોય ને તો જ તું એને બોલાવજે, નકર અહીંથી ના જ કહી દેજે, અત્યારથી જ કહી દઉં છું.
મને સમજાતું નથી, મારે તમને કેમ સમજાવવા? અરે સાચા હીરાથી શું થશે? હા, છોકરો સારો હશે, ભણેલો હશે, સંસ્કારી હશે, જે આપણી દીકરીને સુખી રાખી શકે, એના સાથે લગ્ન કરાવવા.
પણ એ તને ખબર છે, જેની પાસે સાચા હીરાનો હાર હોય ને એની પાસે આ બધું હોય જ છે. તેની પાસે સંસ્કાર હશે, એની પાસે જ પૈસા હશે, એની પાસે જ માન સન્માન હશે.
મમ્મી, આમ જોવા જઈએ તો પપ્પાની વાત અમુક અંશે સાચી જ છે ને. જુઓ, છોકરો સારો હશે, એને મારી સાથે લગ્ન કરવા હશે, તો સમજી લો ને કે આ એક ચેલેન્જ છે એના માટે, આ એક ચેલેન્જ છે જે એને પૂરું કરવાનું છે.
અને તને ખબર છે ને,
તમે બાપ દીકરી સપનાની દુનિયામાં જીવો છો.
અરે
હું સમજાવું મમ્મી, જો તમે તમારી દીકરી માટે કેવો છોકરો ગોતો? જે સારો હોય, સંસ્કારી હોય. તો એ જ રીતે એમને પણ કાંઈક તો ઉમ્મીદ, ઈચ્છા હશે જ ને કે અમે જે છોકરી ગોતીએ છીએ આવી હોવી જોઈએ, આવી ન હોવી જોઈએ. તો આપણે ડિમાન્ડ કરવામાં શું જાય છે? ખબર તો પડે ને કે એ લોકો કેટલા પાણીમાં છે ને કેટલા નહીં.
અરે અમારા સપનાને હકીકતમાં બદલવાનો છે અમારે. અને હા, તારા માસીવાળા લોકોને કહી જ દેજે, આ શક્યતા હોય તો જ, નહીં તો મેં મારો મિત્ર છે ને નરેશ, એને વાત કરેલી જ છે અને એની પાસે એક છે એવું, પણ એ વિદેશ ભણે છે અને વિદેશ ભણતો હોય ને એની પાસે બધું હોય. અને આજે સાંજે જો એનો ફોન આવશે ને તો આજે સાંજે ઇમરજન્સી બેટા રાખવું પડશે જોવાનું.
મને એટલી ખબર પડે છે, હીરાથી આપણી દીકરીનું ઘર નહીં ચાલે. છોકરો એને પ્રેમ આપશે, લાગણીથી રાખશે, એનો સ્વભાવ સારો હશે તો આપણી દીકરીનું ભવિષ્ય સુધરશે. પણ તમે લોકો હા ભૌતિક સુખની અંદર સુખ સમજો છો ને, એવું નથી હોતું. જરૂરી છે રૂપિયો, પૈસો, બધું જ જરૂરી છે, પણ આવી ડિમાન્ડ કોઈ બાપ ન કરે.
હા, પણ કોઈ નહીં કરે ને એટલે જ હું આ કરું છું, સમજી લે.
પપ્પા, તમે કેરી ઓન કરો, મને કાંઈ જ વાંધો નથી. તમારે જે ડિમાન્ડ મૂકવું હોય એને મૂકજો.
હા,
અ, જો આજકાલ જેની પાસે રૂપિયા છે ને મમ્મી, એ જ મહાન ગણાય છે, એ જ તે સંસ્કારી કહેવાય છે.
અ, માસીનો ફોન આવ્યો હતો ને એ લોકો આજે આવવાનું કહે છે, તો હું પહેલાં જ તમારી આ ડિમાન્ડ ફોન ઉપર કહી દઉં કે મારા વરની આવી ડિમાન્ડ છે. જો તમે જોવા આવો એ પહેલાં આ વસ્તુ વિશે વિચારી લો, પછી આવજો, હે ને?
પોઈન્ટ પોઈન્ટ હા, આ ખાલી ખોટો ટાઈમ અને આપણા ચા પાણી વેસ્ટ ના જાય. હમ
જો હજી તો તું વાત કરવાની એને ફોન કરશે, એના કરતાં મારી તો બધી વાત થઈ જ ગઈ છે અને મારી ડિમાન્ડ આ છે અને એ લા- લઈને આવે જ છે સાંજે, તો પછી તું બે દિવસ પછી રાખજે ને, ડિમાન્ડ ભલે પૂછી રાખજે.
એ સારું, તમારા ઓળખાણવાળા આવે છે ને તો એને બોલાવો. હા, ચા નાસ્તાની વ્યવસ્થા કરીશું, પણ મહેરબાની કરીને જો છોકરો સારો હોય ને તો મારું એવું માનવું છે કે આ હીરા બીરાને છોડી દેવો જોઈએ. જો છોકરો જ સાચો હીરો છે તો તમારે તમારી દીકરીના ગળામાં એ હીરાનો હાર શું કામ જોવો છે? એટલા કેપેબલ તો તમે પણ છો કે તમે એને પહેરાવી શકો.
મમ્મી, પૈસાની બહુ વેલ્યુ છે અત્યારે. ખોટો હીરો લેવા જાઓ ને તો પણ સાચા પૈસા આપવા પડે છે, એટલી વેલ્યુ છે પૈસાની.
હે ભગવાન, ભગવાન, તારામાં મારા એક પણ સંસ્કાર ન આવે, આટલો પણ ગુણ ન આવ્યો.
અને બાપ પર ગઈ છે ને દીકરી એટલે.
સારું થયું ને કે તમારા પર ના ગઈ.
હમ, બરાબર છે, સારું થયું હો.
બા, અરે બા, શું વિચાર કરો છો? હું ક્યારનો અહીંયા તમારી સાથે વાત કરવાની કોશિશ કરું છું અને તમે છો કે હા કંઈક અલગ જ દુનિયામાં ખોવાયેલા છો.
બેટા, અત્યાર સુધી તો મને કોઈ ચિંતા નહોતી, પણ હવે આ તારી ઉંમર અને જુવાની જોઈને એમ લાગે છે કે હવે જલ્દી તારા લગ્ન કરી નાખવા જોઈએ. પણ બેટા, કેટલાય જોણ આવે છે, બધાય ના પાડીને જાય છે.
જુઓ બા, હવે એ લોકો તો અલગ અલગ ડિમાન્ડો મૂકે છે, પણ તમે જાણો છો ને કે આપણે લોકો આ બધી ડિમાન્ડો પૂરી કરી શકીએ એમ નથી. અને આમ પણ તમે જ કહો ને બા, હવે નાનકડી અમથી નોકરી છે મારી, એમાં તો આપણે એ લોકોને કેટ કેટલાય વાયદાઓ કરીએ, હા, ક્યારેય પૂરા ના કરી શકે.
બેટા, તું નાનો હતો ને ત્યારે જ તારા માવતર તારી જવાબદારી મને સોંપીને એ તો જતા રહ્યા. તું નાનપણથી જ આટલો રૂપાળો છે. મનમાં થતું હતું કે તારા લગ્ન કરવા મને અઘરા નહીં પડે, કોઈ પણ છોકરી તને જોઈને હા પાડી દેશે.
પણ મારી માન્યતા ખોટી હતી. અને સાચું કહું, પેટે પાટા બાંધીને લોકો પાસેથી ઉછીના પાછીના કરીને જ્યાં સુધી મારાથી પહોંચાયું ત્યાં સુધી મેં તને ભણાવ્યો કે ચાલો એક બાજુ રૂપ અને એક બાજુ સારી નોકરી હશે ને, ભણતર હશે ને, તો મારા દેવાંગનું સંબંધ કરવામાં મને ક્યાંય તકલીફ નહીં પડે. પણ બેટા, હું કંઈક વિચારતી હતી અને ઉપરવાળો કંઈક વિચારતો હતો. હું બધી રીતે ખોટી પડી. તું રૂપાળો તો છે, ભણેલોય છે, પણ પણ બેટા, તારા માટે જેટલા માગાની વાત કરું છું ને એ લોકોની એક જ શરત છે. ઘરનું મકાન જોઈએ, દેશમાં જમીન જોઈએ, ઢોરઢાખર જોઈએ. બેટા, હું આટલું બધું ક્યાંથી કાઢી શકું?
અરે બાપ, આમાં તમારો શું વાંક છે? અરે તમે તો કેટ કેટલું કર્યું છે મારી માટે. મારા મમ્મી પપ્પાના ગયા પછી તમે તમે તો એક મા અને બાપ તરીકેની ફરજ નિભાવીને મને મોટો કર્યો છે. હા બા, હું જાણું છું કે અત્યારના સમયમાં લોકો આટલી બધી ડિમાન્ડો કરે છે, પણ આ લોકો એ નથી જાણતા કે સામેવાળાની કદાચ પરિસ્થિતિ ખરાબ હોઈ શકે, એમાં એનો શું દોષ છે? આખરે હું મહેનતુ ના હોય, કમાઉ ના હોય, તો કદાચ એ લોકો આ બધું કરતા હોય તો અલગ વસ્તુ છે. જુઓ બા, મારી નોકરી નાની છે પણ સપનાઓ બહુ મોટા છે. હું પણ મારો ધંધો કરવા માગું છું. મારી પણ ઈચ્છા છે કે આપણી પાસે બહુ બધા રૂપિયા હોય અને અને હું પણ તમારા દરેક સપનાઓ પૂરા કરાવી શકું બા.
બેટા, મારું તો એક જ સપનું છે કે મારી આંખ બંધ થાય ને એ પહેલાં હું તારું વસ્તુ ઘર જોઈ લઉં, તારા ઘરમાં એક નાનું બાળક રમતું જોઈ લઉં.
નહીં બા,
પછી મને ઉપરવાળો લઈ લઈને તોય મને અફસોસ નથી.
આવું શું કામ બોલો છો બા? તમારી જાતને તમે શું કામ કોસી રહ્યા છો? ભગવાને ગરીબી બતાવી છે ને તો સારો સમય પણ જરૂરથી બતાવશે. અને આમ પણ તમે જ મને શીખવ્યું હતું ને કે બેટા, સમયથી પહેલાં અને નસીબથી વધારે ક્યારેય કોઈને કંઈ મળતું નથી. તો પછી બા, અત્યારે તમે આવી બધી વાતો કરો છો.
હા
હા, થઈ જશે, હિંમત રાખો ને. અને આમ પણ આ કદાચ મારો સંબંધ ના થાય ને તો પણ મને કોઈ વાંધો નથી. મારે તો બસ આખી જિંદગી મારા મારા બાની સેવા કરવી છે.
હા, તારું જે સપનું છે ને કે તારે તારા બાની સેવા કરવી છે, એમ જ મારું પણ એક સપનું છે કે મારા દીકરાનો એક વંશ આવી જાય, સરસ જગ્યાએ લગ્ન થઈ જાય, બસ હર્યું ભર્યું ઘર હોય અને હસતા હસતા મારી આંખો બંધ થઈ જાય. મારે બીજું કાંઈ નથી જોતું બેટા.
બસ બા, થશે બા, થશે, બધું જ થશે. હમ હવે રડવાનું બંધ કરો. હું અત્યારે કામે જાઉં.
હા, જા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બેટા, સાચવીને જજે.
અ, ક- હા, તમે કંઈક વ- ફોનની વાત કરવાના હતા, કહેતા હતા કંઈક ફોન આવ્યો હતો.
હા, એક ફોન આવ્યો હતો અને ત્યાં આપણે જોણ કરવા જવાનું છે.
હમ જોણ કરવા જવાનું છે?
હા
તો તો મારે વહેલા આવવું પડશે ને?
હા, સાંજનો મેં ટાઈમ લીધો જ છે, તું આવી જાય ને. મેં એમને કીધું છે, એ નોકરીએથી આવે ને એટલે અમે આવશું.
ઠીક છે, કંઈક મેનેજ કરું છું.
હા, જય શ્રી કૃષ્ણ બેટા.
હા, ચલો, જય શ્રી કૃષ્ણ.
ખબર નહીં હા એસીનો કુલિંગ કેમ નથી આવતું. અશોક આવે ને એટલે કેવું જોશે કે કંઈક સારું કરાવી દે, સર્વિસવાળાને બોલાવી આપ.
હા બોલો ને. માથેરાન, હવે આવું તો મેં કોઈ દી નામેય નથી સાંભળ્યું. હા, હું પા ફોન કરું હો.
ક્યાં જવાના છો?
કાંઈક માથે હેરાન કે માથેરાન એવું કાંઈ નથી ખબર
માથે. આ તમે શું બોલો છો અશોક?
મને. એને થોડું કોંભળાણું એટલે જ તને એમ કીધું.
એટલે તમે જવાના છો એમ ને? ક્યાંય નથી જવાનું હો, મારી વાત સાંભળી લો.
મને ખબર છે કે નથી જવાનું, પણ હવે હાસું કહું ને તો આ ઉનાળામાં વાત હતી, પણ અત્યારે તો જો આ કેટલા મહિના થઈ ગયા, અત્યારે રેલવે બુકિંગ થઈ.
હમ એ બધું છોડો, મારે તમને એક વાત કરવી છે.
બોલ ને, આગળ કે મારે હાડીયું લેવીશ, ડ્રેસ લેવા.
કાંઈ નથી લેવું, મારી વાત સાંભળશો?
અરે તો બોલ ને, તો બોલ.
જુઓ, આ પેલા ભારતીબા નહીં,
હા હા
એમનો દીકરો દેવાંગ છે ને,
હા,
એનું જોવા જવાના છે.
પણ ભલે ને જાય, સારી વાત કહેવાય ને, એમાં તને શું વાંધો છે?
શું સારી વાત કહેવાય? મેં કીધું હતું એમને કે મારા મામાની દીકરી છે ને, એમની સાથે સગાઈ કરો, પણ નહીં, ના પાડી ચોખે ચોખી. એને શરમ નથી આવતી? આવી સારી દીકરીઓ ક્યાં મળવાની હતી, કયો એને?
હા, તારા મામાની દીકરી, તને ખબર છે એ કેટલું બોલે છે, બોલવાનું ભાન રહેશે એને? હું એની પાસે જાઉં ને તો મને છે ને, હું કહું એને છે ને હાશે ને હકીકત એને છે ને મગજ ન હોય ને એવું લાગે. હવે એની હારે
જો અશોક, આવું ન બોલતા હો એની માટે. અને મેરેજ થાય પછી તો ભલભલા સુધરી જાય, અને એ પણ સુધરી જ જવાની હતી, ક્યાં લાઈફ ટાઈમ એવી ને એવી રહેવાની હતી?
આખો દી જો ઓનલાઈન જ હોય.
તો શું થઈ ગયું? જમાનો છે અત્યારે, જનરેશન છે ફોન જોવાની, તો જોવે.
જનરેશન છે એ વાત હાચી, પણ પછી આ દિવસે ઓનલાઈન હોય એ હાલે હાલે, પણ રાત રાતે હોતી ઓનલાઈન.
માણસને ઊંઘ ન આવતી હોય તો મૂવી જોતા હોય, સિરિયલ જોતા હોય, એમાં શું થઈ ગયું?
આ તો વાંધો નહીં, ફોનની કાંઈ એને પ્રોબ્લેમ ન હોય, પણ છે ને હે આ એની બોલી એવી છે ને એટલે કોઈ લગ્ન ન કરે,
જુઓ, તમે આવું નહીં બોલો. આ તો દેવાંગભાઈના નસીબ ખરાબ કે એણે ના પાડી. જો હા પાડી હોત ને તો એની જિંદગી સુધરી જાત.
બગડી જાત એમ કે.
તો ન્યા કોઈ દેવાંગભાઈને આ જોવા જઈશ ને ત્યાં કઈ છોકરી હા નહીં પાડે, એને આપે કોણ?
એલા ભાઈ જી જેના કિસ્મત, તને આ પાડે તો હું વાંધો? અને બીજી વાત એ કે આ બીજાના ઘરની પંચાયત કરવામાં તારો નંબર આવે છે આ શેરીમાં
પંચાયત નથી કરતી,
તો.
વાત કરું છું કે જ્યારે મેં વાત કરી હતી ત્યારે મારી વાત ઉડાડી દીધી. હવે હું જોઉં છું કે એને છોકરી કેવી મળે છે, અને જો એને કોઈ છોકરી હા પાડશે ને તો એ છોકરી એવી જ હશે એના જેવી નપાવટ સાવ.
અરે બહુ સારો માણસ છે, સમજી તું?
હા હા, તમે તો વખાણ જ કરશો ને એના, નહીં?
વખાણ જ કરું ને, સારો માણસ છે, એમાં હું વાંધો છે?
એને છે ને કોઈ છોકરી હા પાડે જ નહીં, પેલી વાત
તારા મામાની છોકરી ના પાડી એટલે તને એનું દુઃખ લાગી ગયું છે એમ કે ને?
તો દુઃખ તો લાગે જ ને, બલબલાન લાગે દુઃખ. આપણને એમ હતું કે આપણા પાડોશી છે, પેલો સગો પાડોશી કહેવાય, એ આપણા ઘરમાં કે તો આપણે બધું માનતા કે ન માનતા, તો એ મારું આટલું માન ન રાખીએ કે સગાઈ ન કરી લેવાય એને?
એમ થોડું કઈ આખી જિંદગીનો સવાલ છે, એમ કોઈ થોડા આ પાડી દે.
તે મારા મામાની દીકરીઓમાં શું ખોટ હતી?
જો
સારી સારી છે, બાડી બોબડી આંગળી હોય તોય તમે કહી શકો કે ખોટ ખાપણ વાળી છે એમ.
પંદર દી અહીં રોકાવા આવી હતી ને તો એને જોઈ લીધી કેવી છે, સમજી? એટલે પછી દાંત પાડે લે.
ઉડાડી લ્યો બસ, દાંત કાઢવા સિવાય કઈ બીજી વાત જ નહીં. ખીખી ખીચ કરવું ચોવીસ કલાક નહીં.
તાર મામાની છોકરીને કરવું હોય ને તો આપણા દેહમાં એક છે ને
એને દેહમાં નથી કરવાનું, એને સારો એવો છોકરો જોઈએ છે, ઘરના બંગલા હોય, ગાડી હોય, ગવર્મેન્ટ જોબ હોય, એવો છોકરો જોઈએ છે.
ત્રીસ વીઘા, હા ત્રીસ વીઘા દેહમાં જમીન છે અને મકાન પાકું છે.
કોણ છે?
હે ઓલો આપણે મહિલો
સ્વભાવ સારો ન હોય તો જમીનને હું બટકા ભરવા જાવા?
ભાઈ તાર મામાની છોકરી છે ને એની કરતા સારો છે હો.
તમે છે ને દર વખતે મારા મામાની છોકરીને ઠેકડી ના ઉડાડતા હો, છે એવી છે બિચારી. ને આપણે કઈ હારા નહોતા સંસ્કારી, તો અમે આવ્યા ને પછી સુધરા.
હા પછી તો વાંધો નહીં. ઓહો હો, તો બધા તે જ સંસ્કાર આપ્યા છે મને એમ. હે લે સાનું મને રે હો.
હા, કઈ વસ્તુ ક્યાં મૂકવી એ ઠેકાણે ખબર નહોતી પડતી. આ તો હું આવીને તો તઈ ગાડી પાટા ઉપર ચડીશ હો, ભૂલી ન જતા.
હા પણ તું આવે, હા પણ તું આવે ને મારી જિંદગીમાં અંજવાળું અંજવાળું થઈ ગયું છે. બસ હવે તને ગમશે ને આવું કેવી તો કે નહીં?
ખાલી ખોટા વખાણ કરવાની જરૂર કોઈ નથી.
લે હાલ ને તું મારી વાત તમ તાર ચાલુ રાખ, પણ છે ને આ આજુબાજુ વાળાને પંચાયત મૂકી દેવાની. આ ભલી કોની સોનલની હગાઈ થી તો કે એ છોકરા નાક લાંબુ.
તૂટી ગઈ ને પણ તૂટી ગઈ ને સોનલની હગાઈ. મેં ન્યાય મેં કીધું તું કે અમારા સગામાં એક છોકરો છે ત્યાં કરવું હોય તો ધરા હાર ન માયના. આ ભારતીબાની જેમ વળ ખાવા રહ્યા તે હા વળ ખાતા રહી ગયા. લ્યો.
તૂટી ગયું વાળી. તું હવે છે ને શાંતિથી રહે ને આપણે ઘરમાં ધ્યાન રાખ હો. ઓલું મીઠું
એટલે હું ગામમાં ધ્યાન દેવા નથી જાતી, સમજ્યા?
મીઠું વધારે પડી જાય છે ને એ થોડુંક ઓછું નાખવાનું રાખો એટલે રેડી.
હા.
પપ્પા, આ લોકોએ પણ કન્ડિશન સાંભળીને ના પાડી દીધી કે શું? હજુ ના આવ્યા?
અરે મેં વાત કરેલી છે નરેશભાઈને, નરેશભાઈને બધું સમજાવી દીધું છે કે આ રીતની મારી ગણતરી છે. હા હા, કંઈ વાંધો નહીં.
કોણ? પેલા ઘી તમારા હીરાના કારખાનામાં હીરા ઘસે છે એ ભાઈબંધની વાત કરો છો?
હા એ ભાઈ,
હમણાં નહોતા કહેતા આ નરેશ કાકા એ?
હા હા એ બેટા, તારી માને તો બધી ઓળખાણ આપવી પડે, આ બધાને ભૂલી જાય.
પણ હું શું કહું છું, આ લોકોને છે ને રસ્તો નથી મળતો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આવો આવો, જય શ્રી કૃષ્ણ. બેસો બેસો.
બેસો. હા
અરે નરેશભાઈ નહીં આવ્યા?
ના ના, એમને કંઈક કામ આવ્યું હતું ને બહાર જવાનું થયું, એટલે એમણે અમને એડ્રેસ મોકલ્યું ને કહ્યું કે તમે જઈને વાત કરી લેજો ને.
કંઈ વાંધો નહીં, પણ તમને બધી વાત તો કરી જ હશે ને?
હા હા, ઓલમોસ્ટ બધી વાત થઈ ગઈ છે. એમને એવું કહ્યું છે કે તમે પહેલાં એકવાર બેસી આવો, વાતચીત કરી જુઓ, પછી કઈ છે કંઈક આગળ કંઈક કન્ડિશનની વાત કરતા હતા કંઈક.
હા,
હા હા, અમારી કન્ડિશન એવી છે,
એ એક મિનિટ, એક મિનિટ. અમ, અ, તમારે ગામ કયું, સગાવાલા કોણ, છોકરો કેટલું ભણ્યો છે, આ બધી જાણકારી તો આપો.
પહેલા હતા એ જ.
પણ હું એમ કહું છું, અમારી બધી વાત થઈ ગઈ છે, હવે એ બધું જાણવાનું નથી, પણ મારી જે ઈચ્છા છે ને એ પહેલાં મને કહી લેવા દેવું.
એક મિનિટ, પણ આ જાણવું જરૂરી છે ને. આ અને ખાસ વાત તો એ છે કે તમે એટલે એના બા છો કે મમ્મી છો?
હા, બા છું.
અચ્છા, તો તમારા મમ્મી પપ્પા?
આ નાનો હતો ને ત્યારથી જ એના મા બાપ એક બીમારીમાં ગુજરી ગયા, એટલે આની બધી જવાબદારી મારા પર છે.
અને આમનું ભણતર?
હા, એમને મેં કોલેજ કરાવી છે.
સરસ. મારી દીકરીનું પણ ગ્રેજ્યુએશન કમ્પ્લીટ થયું અને હવે ઘરે છે. માસ્ટર ડિગ્રી કરવાનું વિચારે છે, પણ એ પહેલાં એના માટે ઘણા બધા માંગા આવ્યા, એટલે હજુ માસ્ટર ડિગ્રીનું ફોર્મ નથી ભર્યું અમે.
ઠીક છે. અને આમેય તે લગ્ન પછી ક્યાં અમારે નોકરી કરાવી છે? ઘર સંભાળે એટલે બહુ થઈ ગયું.
હા, એ બધી વાત તો સાચી, પણ તમને જેમ નરેશભાઈએ કહ્યું એમ કે આમની એક ડિમાન્ડ છે એ.
હા, ડિમાન્ડ વિશે ખાસ કહ્યું છે કે તમે ત્યાં જશો ને એટલે વાત કરી લેજો.
હવે મારી ડિમાન્ડ એવી છે કે જો તમને મારી દીકરી પસંદ આવી જાય અને આપણે જો યોગ્ય અને નક્કી થઈ જાય તો સાચા હીરાનો હાર તમારે મારી દીકરીને ચડાવવો પડશે.
શું?
શું શું બોલ્યા?
અરે
સાચા હીરાનો હાર મને આપવાનો.
હીરા, ડાયમંડ.
બંને એકબીજાને પસંદ હોય, આપણે બંને પરિવાર એક થવાના હોય, તો એમાં સાચા હીરાના હારનું શું મહત્વ છે?
હા, મારી શરત છે એવી કે તમારે સાચા હીરાનો હાર ચડાવવો પડશે.
પણ
હા હા બા, બ- થઈ જશે ને, સાચા હીરાના હારનું એડજસ્ટમેન્ટ થઈ જશે.
પણ તને એ ખબર છે
એક્સક્યુઝ મી, સાચા હીરાનો હાર, હા, ખોટા નહીં, diamond, real diamond.
Real original diamond નો હાર, હું સમજુ છું.
દેવાંગ,
બા, થઈ જશે, મારી પાસે સેવિંગ્સ પડ્યું છે.
કેટલું પણ સાચા હીરાનો હાર કેટલા લાખનો બને છે એ તને ખબર છે? અને એટલું સેવિંગ તારી પાસે હોય?
લાખમાં બને છે ને, લાખોમાં બનશે, એનું એડજસ્ટમેન્ટ છે મારી પાસે, ટેન્શન ના લો.
જુઓ, એ બધું તમે ઘરે જઈને નક્કી કરજો, પણ અત્યારે તમારાથી થાય ન થાય એની હા ના પાડી દો.
થઈ જશે, એ થઈ જશે.
હા હા, પણ મારી બીજી એક શરત છે.
બી- બીજી નવી શરત?
હા, આ હાર તમારે સગાઈ વખતે જ ચડાવવો પડશે.
સગાઈ વખતે? હવે સગાઈ જો કદાચ ગમી જશે તો થોડા દિવસોમાં નક્કી થઈ જશે, તો આટલા ઓછા સમયમાં આ, મતલબ કે થોડું ઘણું આમ તેમ રાખો ને, લગ્ન વખતે ચડાવી દઈશ.
સેવિંગ્સ છે ને તમારી પાસે?
હા, અને
સેવિંગ છે તો શું વાંધો છે? તમારે ક્યાં પૈસાનું સેટિંગ કરવાનું છે?
હા, અને પછી એવું થાય લગ્ન નજીક આવે અને તમારાથી હાર નહીં ચડાવાય.
વિજયભાઈ, વિજયભાઈ, તમે જે સાચા હીરાનો હાર કયો છો ને, એ જેટલા લાખોનો આવે ને એટલામાં તો અમારે લગ્ન કરી નાખવાના હોય, તો બંનેનું કેવી રીતે અમે લોકો સેટિંગ કરશું?
જુઓ.
એ એ થઈ જશે.
અરે બેન, તમે મારી દીકરી, અરે બેન, તમે મારી દીકરીની શું કિંમત કરો છો?
બા, શું કામ સાચી વાત.
કરોડોમાં એક છે મારી દીકરી.
હા, ખરેખર રૂપ રૂપનો અંબાર અને હોશિયાર છોકરી છે તમારી દીકરી. મતલબ કે વાત ખાલી હું એટલું કહેવા માંગુ છું કે બધું થઈ જશે, તમે જરાય ચિંતા ના કરો.
શું છે આ બધું?
અમ, મને તમારી છોકરી ગમે છે. બા, તમારું શું કહેવું છે? ડન, બા તરફથી પણ ડન, પાકું. આ હાર બાર બધી વ્યવસ્થા થઈ જશે. હા.
ઠીક છે, તો આ વાતને હું બાકી સમજુ હવે.
હા, પાકી પાકી, સો ટકા પાકી.